પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પૂર્વ કચ્છમાં બે બનાવમાં મ્યુલ એકાઉન્ટ કૌભાંડ સાથે 84.99 લાખની ઓનલાઈન છેતરપિંડી પકડાઈ. પોલીસ મહાનિર્દેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની સૂચના અનુસાર પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, પૂર્વ કચ્છ, gandhidham દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સમન્વય પોર્ટલ પરથી મ્યુલ એકાઉન્ટ અંગેની માહિતી મેળવી તાત્કાલિક બેંક ખાતાઓનું એનાલિસિસ કરતા કુલ બે અલગ અલગ કેસોમાં ઓનલાઈન સાયબર ફ્રોડની રકમ મેળવી ચેક તથા એટીએમ દ્વારા વિડ્રો કરી કમિશન મેળવનાર મ્યુલ બેંક ખાતા ધારકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રથમ કેસમાં સાયબર ફ્રોડ છેતરપિંડીના કુલ 71,52,077 બેંક ખાતામાં જમા કરાવી આરોપીએ સહ આરોપીઓના કહ્યાથી ચેક અને એટીએમ દ્વારા રકમ વિડ્રો કરી તેમાંથી પોતાનું કમિશન રાખી બાકીની રકમ અન્યને આપ્યાનું તપાસમાં ખુલ્યું છે. બીજા કેસમાં ફરિયાદીના બેંક ખાતાનો ગેરકાયદેસર ઉપયોગ કરી સાયબર ફ્રોડની કુલ રૂપિયા 13,47,000 રકમ ચેક મારફતે વિડ્રો કરી કમિશન મેળવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે. આ રીતે બંને કેસોમાં ભેગા કરતા કુલ રૂપિયા 84,99,077ની ઓનલાઈન નાણાકીય છેતરપિંડી સામે સાયબર ક્રાઇમ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ તથા તપાસ દરમિયાન જે કોઈની સંડોવણી જણાશે તેમની સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની તથા IT act 2000 હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર કામગીરી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના Police Inspector DG Patel, Police Sub Inspector KM Beriya તથા સાયબર ક્રાઇમ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. Report by Bharati Makhijani, Gandhidham.